ખેડબ્રહ્મા નગરપાલિકાની ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જામશે. ખેડબ્રહ્મા નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારો મેદાનમાં અને અપક્ષો પણ ઉમેદવારી કરશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થયા પછી ખેડબ્રહ્મા નગરપાલિકાના ચૂંટણીમાં રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. ખેડબ્રહ્મા નગરપાલિકા ચૂંટણી લડવા માટે ઉમેદવારો લાંબી રાહ જોઈ રહ્યા છે, ત્યારે ખેડબ્રહ્મા નગરપાલિકા વિસ્તારમાં રાજકીય પક્ષો દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. ખેડબ્રહ્મા નગરપાલિકા કબજે કરવા માટે કોંગ્રેસ દ્વારા તૈયારીઓ પૂરા જોશમાં કરવામાં આવી રહી છે. વોર્ડ નંબર બેમાં કોંગ્રેસના બક્ષીપંચના ઉમેદવાર પ્રજાપતિ યજ્ઞેશભાઈ નારણભાઈ એ ઉમેદવારી પત્ર ભરી અને શ્રી ગણેશ કર્યા છે, ત્યારે હજી બીજી પાર્ટીઓના એક પણ ઉમેદવારી પત્ર આવ્યા નથી. તો શું આ ચૂંટણીમાં ઉમેદવારો મતદાતાઓ પાસે કયા મુદ્દા લઈને જશે તે ચર્ચાનો વિષય બની રહ્યો છે. તે જોવાનું રહ્યું કે આ વખતે નગરપાલિકા કોણ કબજે કરશે તે અઢારમી તારીખે ખબર પડશે. Bureau report Chandrashekhar Bhavsar, Khedbrahma.